અહીં એક આવો અંડરગ્રાઉન્ડ ભોંયરા જેવું પણ બનેલું છે. એ છે ચૂનો, એટલે એની મજબૂતી ખૂબ જ છે, પથ્થરને પકડી રાખે. હજારો વર્ષો સુધી આવી દિવાલો છે એ તૂટતી નથી. દિવાલ છે બનેલી અહીં એ કિલ્લામાંથી ભચાઉ ગામમાં જવાનો દરવાજો છે. નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, હું છું પ્રભુ આહિર અને આજે આપણે આવી ગયા છીએ ભચાઉ ઉપર જે પોતાની દ્રષ્ટિ બનાવીને બેઠા છે એવા કંથડનાથજી મંદિરનું ડુંગર છે. અહીંયા આપણે એ ચડશું અને ત્યાંથી સંપૂર્ણ ભચાઉ શહેરનો વ્યૂ પણ આપણે જોઈશું. સરસ મજાના પગથિયા અહીં બનાવવામાં આવેલ છે અને ઉપર આવી રીતના છાંયો પણ બનાવેલ છે. તો પગથિયાથી ચડીને જવું જોઈએ કે નીચેથી જવું જોઈએ તમારા હિસાબે પ્રિન્સભાઈ?
હે, આપણા જેવા હોય તો પગથિયા ન જવા જોઈએ.
અચ્છા, તો આમ આજુબાજુમાંથી ચડવો જોઈએ?
હું પણ અહીંયા હમણાં કાંટાળી વનસ્પતિ છે એટલે પછી થોડોક થાય.
તમને શું લાગે, ભચાઉમાં વગર પગથિયા ડુંગર અહીંયા આજુબાજુથી ચડવું હોય તો એવા કેટલા જ લોકો રહેતા હશે ભચાઉમાં?
એ આપણા જેવા હશે થોડાક.
થોડાક હશે.
હમ.
બાકી આમ તો ભચાઉ સુખી લોકોનું ગામ છે.
હા.
સરસ પગથિયા વચ્ચે આવી રેલિંગ બનેલી છે. જ્યારે મેળો હોય, વધુ ભીડ હોય ત્યારે કદાચ લેડીઝ અને જેન્ટ્સ માટે અલગ વ્યવસ્થા અથવા ઉપર જવા અને નીચે આવવા માટે અલગ વ્યવસ્થા. અહીંયા આવી સીટ પણ વચ્ચે વિસામા માટે બનાવેલી. કેટલી આવી આવી? એક આવી, આ બીજી, આગળ ત્રીજી. ચાલો, પગથિયા થોડાક જ છે પણ ઝડપથી ચડીએ તો શ્વાસ ચડી જાય છે, કારણ કે આમ સ્ટીપ ચડાય છે, સ્ટીપ. અને અહીંથી ભચાઉ. વાહ, આપણે પહોંચી ચૂક્યા છીએ કંથડનાથજીની ટેકરી ઉપર. આ એમનો પ્રવેશ દ્વાર છે, સરસ મજાનું બનેલો. અને અહીંથી ભચાઉ કંઈક આ રીતે દેખાય છે. અને હજુ આના કરતાં પણ વધુ સારો વ્યૂ આપણને ટેકરી ઉપરથી જોવા મળશે. અને ત્યાં છે ભગવાન શિવની ખૂબ જ મોટી પ્રતિમા.
અહીં એક આવો અંડરગ્રાઉન્ડ ભોંયરા જેવું પણ બનેલું છે, જે એક દરવાજો છે. જે તે સમયે આ કિલ્લાની દિવાલ છે બનેલી. અહીં એ કિલ્લામાંથી ભચાઉ ગામમાં જવાનો દરવાજો છે. અહીંથી આપણે ભચાઉ ગામમાં પણ જઈ શકીએ. આ છે જૂના કિલ્લાનો દરવાજો, જે હજુ પણ એવો જ અડીખમ ઊભો છે.
એકવાર સિમેન્ટ તો કરાવી દઉં.
અહીંથી ભચાઉનું દ્રશ્ય દેખાય છે. આ છે દિવાલ જૂના કિલ્લાની અને આ છે ગેટ, જ્યાંથી આપણે કિલ્લામાં પ્રવેશ કરી શકીએ છીએ. તમારે કોમેન્ટમાં એ જણાવવાનું છે કે ટોટલ આ કિલ્લાના કેટલા ગેટ છે. જેણે પૂરો વિડીયો જોયો હશે એને ખબર હશે, તો કોમેન્ટમાં તમે જણાવજો આ કિલ્લાના ટોટલ કેટલા ગેટ છે અત્યારે મોજૂદ, નવા અને જૂના બધા સાથે મળીને. તો જૂના કિલ્લાની દિવાલ મોજૂદ નથી, રિનોવેશન કરવામાં આવેલ છે, અહીં નવી બનાવવામાં આવેલ છે ને ત્યાં કિલ્લો ઓલો જે મુખ્ય ગેટ છે તે પણ. અહીં એક જૂની બહુ મોટી દિવાલ છે તે જૂના કિલ્લાની આપણને જોવા મળે છે. તો આ છે એક જે જૂનો કિલ્લો છે એની દિવાલ ખૂબ મોટી છે, જે જોવા મળે છે અહીંથી. ખૂબ ઊંચી અને મોટી દિવાલ બનાવવામાં આવેલી છે. જે તે સમયે બાંધકામમાં ચૂનાનો ઉપયોગ કરવામાં આવતો, જે વચ્ચે સફેદ કલરનો છે એ. આની અંદર જે વચ્ચે સિમેન્ટની જગ્યાએ વાપરવામાં આવેલ છે સફેદ, એ છે ચૂનો, એટલે એની મજબૂતી ખૂબ જ છે, પથ્થરને પકડી રાખે. હજારો વર્ષો સુધી આવી દિવાલો છે એ તૂટતી નથી. આ છે મુખ્ય પ્રવેશ દ્વાર, જ્યાં શહેરમાંથી આપણે વાહન દ્વારા પણ આવી શકીએ છીએ. એ ગેટ ઉપર અત્યારે આપણે આવી ગયા છીએ અને આની સ્થાપના ત્રેવીસ આઠ બે હજાર વીસ રવિવારના આ જે ગેટ છે તે બનાવી અને જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આપણે આ ગેટ ઉપરથી પણ દ્રશ્યો જોઈશું. આ છે કિલ્લાની દિવાલ અને દિવાલ ઉપર પગથિયા બનેલા છે ને મુખ્ય ગેટ જે છે એના ઉપર આપણે જઈ શકીએ. તો આપણે હવે અહીં ઉપર જે ગેટ છે મુખ્ય કિલ્લાનો એના ઉપર જઈશું.
મુખ્ય ગેટ ઉપરથી પણ ખૂબ સારો એવું ભચાઉ શહેરનો આપણને જોવા મળે છે. અહીં સરસ મજાનું ગાર્ડન બનાવવામાં આવેલ છે. આ બધી પ્રવૃત્તિઓ છે શારીરિક, એ બધી અહીં બાળકો કરી શકે. આ બધા ઇક્વિપમેન્ટ્સ અહીંયા બાળકો રમી શકે એ માટે અહીં લગાવવામાં આવેલા છે. ઘણી બધી ખુરશીઓ અહીં બનાવેલ છે અને સરસ મજાના વૃક્ષો, જૂના પીપળા અહીં વાવેલ છે, લીમડા. આપ સવાર સાંજ અહીં આવો તો પ્રકૃતિનો આનંદ અને ખૂબ જ માનસિક શાંતિ અહીં આપણે એનો આનંદ કરી શકીએ છીએ. અને આપણે હવે દાદાના દર્શન કરશું. મહાસુદ નોમ વિક્રમ સંવત સત્તરસો પાંચના રોજ કચ્છ મહારાવ શ્રી ખેંગારજી બીજાના નાના ભાઈ કુંવર સાહેબ શ્રી રામસંગજી જાડેજાએ ભચાઉ શહેરનું તોરણ બાંધી અને ભચાઉની સ્થાપના કરી હતી. તેઓના સમયમાં દરબારગઢના આ કિલ્લાનું નિર્માણ કરવામાં આવેલ. ત્યારબાદ કુંવર સાહેબ શ્રી રામસંગજી જાડેજા તેમજ તેઓના સુત કુંવર શ્રી સોમરાજી ભુજ ખાતેના અમદાવાદના સુબા શેર બુલંદ ખાન સામેના યુદ્ધમાં ગૌરવપૂર્ણ વીરગતિ પામેલ. વાહ, એક ખૂબ જ સરસ મજાનું દ્રશ્ય અહીંથી આપણે જોઈ શકીએ છીએ. જૂનું ભચાઉ, અત્યારે નિર્માણ પામેલ પુલીઓ પણ અહીંથી આપણે જોઈએ છીએ. રેલવે ફાટક બ્રિજ.
જય કંથડ. અત્યારે આપણે કંથડનાથજી મંદિરે પહોંચી ચૂક્યા છીએ. દાદાનું ખૂબ સારું મંદિર અને અહીં ખૂબ સારી સાફ સફાઈ વ્યવસ્થાપકો દ્વારા રાખવામાં આવે છે અને અહીં આપણે આવીએ તો બે ઘડી બેસી અને આપણને આનંદ થાય તેવું ખૂબ જ સરસ મંદિર પરિસર અહીં બનાવવામાં આવેલ છે. અને ધાર્મિક સ્થાનોમાં આપણે જઈએ એટલે ત્યાંનો જે ધરતીનો પાવર છે, જે કરંટ છે, તે ખરેખર અલગ જ અનુભવ થાય છે. તેવું આપણે કંથડનાથજી મંદિર ભચાઉમાં આપણે અનુભવી રહ્યા છીએ. અહીં ખૂબ સરસ મજાનું એક ભગવાન શિવનું મંદિર પણ આવેલું છે. આ ટેકરી ઉપર માતાજીનું મંદિર બનેલું છે અને ત્યાં આપણે માતાજીના દર્શન કરશું ને ત્યાંથી ભચાઉ શહેરનું ખૂબ સરસ મજાનો વ્યૂ પણ આપણને જોવા મળશે. આખે આખું ભચાઉ શહેર આપણે અહીંથી જોઈ શકીએ છીએ. ડ્રોનથી જે રીતે દ્રશ્યો આવે લગભગ એ જ પ્રકારનું દ્રશ્ય ચારે બાજુ ભચાઉ શહેર અહીંથી દેખાય છે. ખૂબ જ સરસ મજાનું દ્રશ્ય આપણે સમગ્ર ભચાઉ શહેર અહીંથી દેખાય છે અને આ ટેકરી ઉપર ખૂબ સરસ હવા અને ખૂબ સારું હવામાન અહીં આપણને જોવા મળે છે. તમારે બે ચાર કલાક બાળકો સાથે, પરિવાર સાથે અહીં આવવું હોય તો ખૂબ સારું અહીં એક નાનું એવું ગાર્ડન પણ બનેલું છે. માતાજીના મંદિરમાં આપણે બેઠા છીએ અને મંદિર અત્યારે બંધ છે, અહીં તાળું લાગેલું છે, પણ તાળું એ કોઈ મોટી નડતર નથી દર્શન કરનાર માટે, એટલે આપણે માતાજીના બહારથી જ આપણે અહીં દર્શન કરશું. જય જગદંબા. ભચાઉ સિરીઝના ઘણા બધા વિડીયોઝ આપણે બનાવવાના છે, એમાં સૌપ્રથમ આ વિડીયો છે. હજી આપણે ભચાઉ શહેરને જોવાનું બાકી છે અને ભચાઉ શહેરની આજુબાજુની ઘણી બધી એવી જગ્યાઓ છે જે અત્યાર સુધી યુટ્યુબમાં નથી મળી, તો આપ સૌ ખાસ કરી અને વિડીયો જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો. આ છે ગાર્ડનનું ગેટ, જ્યાંથી આપણે એન્ટ્રી કરી શકશું. અહીં બંને બાજુ ખૂબ સારા વૃક્ષો અને બગીચો બનાવવામાં આવેલ છે. અને હવે શિવની પ્રતિમા વિશેષ આપણને જોવા મળશે. એકવીસ બે બે હજાર વીસ ચંદ્રમૌલેશ્વર મહાદેવની જે મૂર્તિ છે તે લોકાર્પણ કરવામાં આવેલ છે.
તો આપ સૌ ખાસ કરી અને વિડીયો જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને આપ ક્યાંથી છો તે પણ અમને જણાવજો, જેથી અમને ખબર પડે કે વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો. અને તમારા મિત્રોને પણ અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે જણાવજો. ભચાઉની સ્થાપના ક્યારે થઈ, ભચાઉમાં શું શું આવેલું છે અને ભચાઉના ઘણા બધા આજુબાજુના સ્થળો આપણે હજી કવર કરવાના બાકી છે. આ સાથે આજની યાત્રા પૂર્ણ કરી અને આપણે ફરી પાછા મળવાના વાયદા સાથે જય હિન્દ, જય સિયારામ. મળશું પાછા ફરી કોઈક આવા વિડીયો સાથે. ધન્યવાદ.